Common Wealth અને ઓલિમ્પિક ગેમ્સના આયોજન માટે Ahmedabad સજ્જ થઈ રહ્યું છે. પશ્ચિમમાં નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બાદ હવે પૂર્વમાં વસ્ત્રાલમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે. 51 કરોડના ખર્ચે બનનારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી આખરી તબક્કામાં છે. ડિસેમ્બર મહિનામાં તેનું લોકાર્પણ થઈ શકે છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં athlete track, football ground, swimming pool સહિતની સુવિધા છે. સાથે અહીં અભ્યાસ માટે સેન્ટ્રલી એસી લાઇબ્રેરી સાથે કેફેટેરિયા પણ બનાવવામાં આવ્યો છે.
એથ્લેટિક કક્ષાના દોડ માટેની ટ્રેક, તદુપરાંત બેડમિન્ટન, ફૂટબોલ, વોલીબોલ એ માટેના વિવિધ કોર્ટ, તદુપરાંત indoor games, table tennis, volleyball એના માટેના ઇન્ડોર ગ્રાઉન્ડ, 6 જેટલા ટેબલ ટેનિસના ગ્રાઉન્ડો, તદુપરાંત સ્વિમિંગ, અહીં મહાનગરના દીકરા દીકરીઓ સ્વિમિંગ સ્પર્ધાની અંદર પણ આગળ વધે એ માટે સ્વિમિંગ કોચ અંદર રાખવામાં આવેલો છે.